અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ બે, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ સોળ બાર બે હજાર વીસ, વાર બુધવાર અને આપણો વિષય છે કલ્લોલ. કલ્લોલમાં આપણે શીખીએ છીએ પાઠ છ, પર્વતનો મુરબ્બો. આ પાઠમાં ગયા તાસમાં આપણે સ્વાધ્યાય પોથીમાં લેસન કર્યું હતું, બરાબર ને? પણ આજના આ તાસમાં આપણે જે લેસન કરીશું તે આપણે નોટમાં લખવાનું છે. શેમાં લખવાનું છે બાળકો? નોટમાં. તો આપણે આજે નોટમાં લખીશું, નીચેની વસ્તુઓ માટે કોની પાસે જશો તે લખો. એટલે કે સવાલ હશે, વસ્તુનું નામ હશે, તે વસ્તુઓ લેવા માટે આપણે કોની પાસે જવાનું તેનું નામ આપણે લખવાનું છે. ચલો બાળકો, ધ્યાન આપો. નંબર એક, તમારે ફ્રોક સીવડાવવું છે. તમારે ફ્રોક સીવડાવવું છે તો તમે ક્યાં જશો? ફ્રોક એટલે કે કપડાં. કપડાં સીવડાવવા આપણે ક્યાં જવું પડે? કોની પાસે આપણે જઈએ છીએ? દરજી. કોની પાસે જઈએ છીએ? દરજી. તમારે ફ્રોક સીવડાવવું છે તો તમે કોની પાસે જશો? દરજી પાસે. કોની પાસે જશો? દરજી. નંબર બે, વાળ કપાવવા છે. વાળ કપાવવા માટે ક્યાં જવું જોઈએ? એટલે કે કોની પાસે જવું જોઈએ? વાળંદ. કોની પાસે? વાળંદ. વાળ કપાવવા છે તો ક્યાં જશો? વાળંદ પાસે. વાળંદ એટલે હજમ. વાળંદ એટલે હજમ. નંબર ત્રણ, ટેબલનો પાયો તૂટી ગયો છે. ટેબલનો પાયો તૂટી ગયો છે તો આપણે કોની પાસે જઈશું? સુથાર પાસે. કોની પાસે જઈશું? સુથાર પાસે. ટેબલનો પાયો તૂટી જાય તો તે પાયો બનાવવા માટે આપણે ક્યાં જઈશું? સુથાર પાસે જઈશું. નંબર ચાર, માટીનો ઘડો જોઈએ છે. શું જોઈએ છીએ? માટીનો ઘડો. તો આપણે ક્યાં જઈશું?
કુંભાર પાસે. કોની પાસે આપણે જઈશું? કુંભાર પાસે. માટીનો ઘડો જોઈએ છે તો આપણે કુંભાર પાસે જઈશું. નંબર પાંચ, કબાટની ઊંચાઈ માપવા માપપટ્ટી જોઈએ છે. કબાટની ઊંચાઈ માપવા માપપટ્ટી જોઈએ છે તો આપણે ક્યાં જઈશું? સોરી, કોની પાસે જઈશું? સુથાર પાસે. કોની પાસે જઈશું? સુથાર પાસે. કબાટની ઊંચાઈ માપવા માટે આપણને માપપટ્ટી જોઈએ છે, તો તે માપપટ્ટી માટે આપણે સુથાર પાસે જઈશું. નંબર છ, ચંપલ તૂટી ગયું છે તો આપણે ચંપલ સંધાવવા કોની પાસે જઈએ છીએ? ચંપલ આપણે સંધાવવા માટે એટલે કે બનાવવા માટે કોની પાસે જઈએ છીએ? મોચી પાસે. કોની પાસે જઈએ છીએ? મોચી પાસે. તો ચંપલ તૂટી ગયું છે તો આપણે ક્યાં, કોની પાસે જઈશું? મોચી પાસે જઈશું. નંબર સાત, ઢીંગલી બનાવવા નકામા કાપડના ટુકડા જોઈએ છે. આપણે રમકડાની ઢીંગલી બનાવીએ ને, તો એના ઢીંગલી બનાવવા માટે નકામા કાપડના એટલે કે જે કામમાં નહીં આવતા હોય તેવા કાપડના ટુકડા જોઈએ છીએ. તો આપણે કોની પાસે જઈશું? દરજી પાસે. કોની પાસે જઈશું? દરજી પાસે જઈશું. આપણે ઢીંગલી બનાવવા નકામા કાપડના ટુકડા જોઈએ છીએ, તે માટે આપણે દરજી પાસે જઈશું. નંબર આઠ, રમકડા બનાવવા માટી જોઈએ છે. રમકડા બનાવવા માટે આપણને શું જોઈએ છે? માટી જોઈએ છે. તો તે માટી માટે આપણે કોની પાસે જઈશું? કુંભાર પાસે. કોની પાસે જઈશું? કુંભાર પાસે. બરાબર ને? રમકડા બનાવવા માટી લેવા માટે આપણે કુંભાર પાસે જઈશું. નંબર નવ, શાક બનાવવા શાકભાજી જોઈએ છે. શાક બનાવવા શાકભાજી જોઈએ છે તો શાકભાજી લેવા આપણે કોની પાસે જઈશું? શાકભાજી કોણ વેચે? કાછિયો. શાકભાજી વેચે તેને શું કહેવાય? કાછિયો. તો શાક બનાવવા શાકભાજી જોઈએ છે તો એ શાકભાજી લેવા માટે આપણે કાછિયો પાસે જઈશું.
નંબર દસ, રમકડા બનાવવા લાકડાના નાના ટુકડા જોઈએ છે. રમકડા બનાવવા લાકડાના નાના ટુકડા જોઈએ છે. તો લાકડાની વસ્તુઓ કોણ બનાવે છે? આપણને ખબર છે ને, લાકડાની વસ્તુઓ કોણ બનાવે? સુથાર બનાવે. તો નાના નાના ટુકડા લાકડાના લેવા માટે આપણે સુથાર પાસે જઈશું. રમકડા બનાવવા લાકડાના નાના ટુકડા જોઈએ છે, માટે આપણે સુથાર પાસે જઈશું. ચલો બાળમિત્રો, અત્યારે આપણે જે સવાલના જવાબ જોયા તેનું એકવાર ફરીથી આપણે વાંચન કરી લઈએ. બરાબર ધ્યાન આપજો સ્ક્રીન ઉપર. નંબર એક, તમારે ફ્રોક સીવડાવવું છે, તો આપણો જવાબ આવશે દરજી. કોની પાસે જઈશું? દરજી. નંબર બે, વાળ કપાવવા છે, તો આપણો જવાબ શું આવશે? વાળંદ. આપણો જવાબ શું આવશે? વાળંદ. નંબર ત્રણ, ટેબલનો પાયો તૂટી ગયો છે, તો આપણો જવાબ શું આવશે? સુથાર. ટેબલના પાયા માટે આપણે સુથાર પાસે જઈશું. નંબર ચાર, માટીનો ઘડો જોઈએ છે, તો આપણે કોની પાસે જઈશું? કુંભાર પાસે. આપણો જવાબ શું આવશે? કુંભાર. નંબર પાંચ, કબાટની ઊંચાઈ માપવા માપપટ્ટી જોઈએ છીએ. કબાટની ઊંચાઈ માપવા માપપટ્ટી જોઈએ છીએ, તો આપણો જવાબ શું આવશે? સુથાર. આપણો જવાબ શું આવશે? સુથાર. બરાબર. નંબર છ, ચંપલ તૂટી ગયું છે, તો આપણો જવાબ આવશે મોચી. નંબર સાત, ઢીંગલી બનાવવા નકામા કાપડના ટુકડા જોઈએ છે, તો આપણે કોની પાસે જઈશું? દરજી પાસે. આપણો જવાબ શું આવશે? દરજી. નંબર આઠ, રમકડા બનાવવા માટી જોઈએ છે, તો આપણો જવાબ શું આવશે? આપણે કોની પાસે જઈશું? કુંભાર. રમકડા બનાવવા માટી જોઈએ છે, જવાબ આવશે કુંભાર.
નંબર નવ, શાક બનાવવા શાકભાજી જોઈએ છે. તો આપણા જવાબમાં શું આવશે? કાછિયો. શું આવશે? કાછિયો. નંબર દસ, રમકડા બનાવવા લાકડાના નાના ટુકડા જોઈએ છે. તો આપણો જવાબ આવશે સુથાર. આપણો જવાબ શું આવશે? સુથાર. બરાબર? તો બાળ મિત્રો, આપણે આ સવાલના જવાબ લખ્યા. સવાલના જવાબ એટલે કે વસ્તુ લેવા માટે તમે કોની પાસે જશો તે તે આ બધું દસે દસ જવાબ તમારે કલોલની ડબલ લીટીની નોટમાં બે વાર સારા અક્ષરે લખવાના રહેશે. તો પહેલાં તમે તારીખ અને વાર લખજો, પછી પાઠનું નામ લખજો, પાઠ છ, પર્વતનો મુરબ્બો. ત્યારબાદ તમારે સૂચના લખવાની રહેશે કે નીચેની વસ્તુઓ માટે તમે કોની પાસે જશો તે સૂચના લખવાની પહેલાં, અને ત્યારબાદ આ દસે દસ સવાલના જવાબ બે વાર સારા અક્ષરે લખજો અને જોડણી પર ખાસ ધ્યાન આપજો. સમજ પડી? Thank you.